વિશ્વામિત્રીનું જળસ્તર વધતા નીચાણવાળા વિસ્તારના લોકો ચિંતાતુર થયા હતા. તંત્ર પણ એલર્ટ બન્યું હતું. 15મી ઓગસ્ટ સુધી આજવા સરોવરનું જળસ્તર 211 ફૂટ જાળવવાનું હોય છે, જેને લઈ 211 ફૂટ દરવાજા સેટ કરાયા છે. તેનાથી વધતું પાણી 62 દરવાજા મારફતે વિશ્વામિત્રીમાં આવતું હોય છે, જે હાલ પણ વિશ્વામિત્રીમાં પાણી આવતા વિશ્વામિત્રીનું જળસ્તર વધ્યું હતું, જેમાં વિશ્વામિત્રીના કાંઠાવાળા વિસ્તારમાં રહેતા લોકોની ચિંતામાં વધારો થયો હતો. ડોક્ટર જ્યોતિનાથ મહારાજ દ્વારા જણાવ્યું હતું કે વિશ્વામિત્રી નદી વડોદરાનું ગૌરવ છે, ત્યારે નદીના દબાણો બાબતે તંત્ર ધ્યાન આપે, જેથી વિશ્વામિત્રી નદી પુનઃજીવંત ખળખળ વહી શકે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરીમાં કેટલાક જગ્યાએ ફેલ છે અને કેટલીક જગ્યાએ સારી કામગીરી કર્યાનું જણાવ્યું હતું. દબાણ શાખાના અધિકારી રાજેશ મેઘવાન દ્વારા પણ વિશ્વામિત્રીના જળસ્તર વધતા વિશ્વામિત્રીના વિવિધ બ્રિજ ઉપર પોલીસ સ્ટાફ, દબાણ શાખાના કર્મચારીઓ, સિક્યુરિટી સ્ટાફ, એન્જિનિયર ડિપાર્ટમેન્ટનો સ્ટાફ બ્રિજ ઉપર તૈનાત હોવાનું જણાવ્યું હતું. તકેદારીના ભાગરૂપે ભયજનક સપાટીથી જળસ્તર વધશે તો બ્રિજ બંધ કરાશે તેમ જણાવી વધુ માહિતી આપી હતી.
રાખવામાં આવે છે અને શું શું કાર્યવાહી કરવામાં આવશે?
પોલીસ વિભાગ, કોર્પોરેશનના સિક્યુરિટી ડિપાર્ટમેન્ટનો સ્ટાફ, દબાણ શાખા અને એન્જિનિયર ડિપાર્ટમેન્ટનો સાથે રહી તકેદારીના ભાગરૂપે ભયજનક સપાટીની ઉપર જશે ત્યારે આપણે બ્રિજને બંધ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
અન્ય કેટલા સ્ટાફ આપણે જોડાય છે, કઈ કઈ જગ્યાએ કામગીરી કરી, રેસ્ક્યુ માટે બી આપણે?
હા, પાંચે પાંચ બ્રિજ, વિશ્વામિત્રી, ભીમનાથ, અક્ષર ચોક આગળ આપણો એ બ્રિજ, સાથે મંગલ પાંડે, પાંચ બ્રિજ પર અને સિદ્ધાર્થ બંગલોઝની નીચે અંડરગ્રાઉન્ડ જે હતો બ્રિજ તેને પણ હાલ બંધ કરવામાં આવ્યો છે.
પ્રશાસન તરફથી સ્ટેન્ડ બાય કેટલી ટીમ રાખવામાં આવી છે, ટુકડી કેટલી બનાવવામાં આવી છે?
અત્યારે હાલ પાંચ ટીમ છે, પાંચો બ્રિજ પર તૈનાત છે અને ભયજનક સપાટી બતાવ્યા પછી ઉપરથી જે મેસેજ આવશે તે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
વડોદરાની વિશ્વામિત્રી નદી જળસ્તર વધી રહ્યું છે. આજવાના દરવાજામાંથી જે રીતે પાણી છોડવામાં, શું છે ઇતિહાસ આ?
આમાં સુપ્રીમ કોર્ટમાં એક વખત પ્લી થયેલી, ત્યારથી સુપ્રીમ કોર્ટે એક થંબરૂલ આપેલો છે કે આજવાની સપાટી 15 ઓગસ્ટ સુધી 211 જ રાખવાની અને પછી 212 કરવાની. આ વિશેષ સિંચાઈ વિભાગનો અને સુપ્રીમ કોર્ટનો છે. એટલે 211થી વધારે પાણીનો ફ્લો થતાં અને ત્યાંથી નિકાસ કરવામાં આવ્યો છે અને એ પાણીના દરવાજા આપણા 62 દરવાજા, 64 દરવાજા ખોલવામાં આવ્યા એટલે અહીંયા પાણીનો ફ્લો દેખાય છે અને નીચાણવાળા વિસ્તારોને ભયજનક પરિસ્થિતિ, કારણ કે ઘણા બધા વિસ્તારો આપણે ત્યાં એવા છે, અડાનિયા પુલ છે કે એકતાનગર છે કે ઘણા બધા વિસ્તારો કે જે લોકો રહે છે જ પટમાં નદીના, અને નદીના પટમાં આપણે ત્યાં ઘણા બધા અવરોધો છે, ઇલીગલ કન્સ્ટ્રક્શન બી છે. આ બાબતે સરકારે પહેલેથી જ ધ્યાન રાખવાની જરૂર છે. કેચમેન્ટ એરિયાઓ ખાલી કરાવવા જોઈએ કાયમ માટે, કારણ કે વિશ્વામિત્રી એ વડોદરાની આબરૂ છે અને એટલે ત્યાં આગળ હવે પાણીનો ફ્લો વધ્યો છે. હજુ તો પરિસ્થિતિ ત્યાં બગડશે કે બપોર પછી પંચમહાલમાં એક હવામાન ખાતાની આગાહી પ્રમાણે પંચમહાલમાં અને વડોદરામાં ફરી વરસાદ ચાલુ થશે ત્યારે કેવી વરવી પરિસ્થિતિ ઊભી થાય તેનું ધ્યાન રાખવાની જરૂર છે.
કોર્પોરેશન તંત્રનું જે પ્રી મોન્સૂન કામગીરી લઈને શું કહેશો એના?
પ્રી મોન્સૂન કામગીરીમાં એક વસ્તુ હું કહું કે વડોદરામાં પાણી ભરાયા હતા, પણ વરસાદ બંધ થયા પછી 2 કલાકમાં ઉતરી ગયા મોટા ભાગે. પરિસ્થિતિ હંમેશા એવી હોય છે કે જાવક કરતાં આવક વધી જાય તો બધો પ્રોબ્લેમ થતો હોય છે. પછી વિદેશમાં પણ થતો હોય છે અને આપણે ત્યાં બી થાય છે. એ પરિસ્થિતિને લીધે આપણે ઘણી બધી તકલીફો ભોગવી છે. હું ઘણી જગ્યાએ કોર્પોરેશન ફેલ છે, દાખલા તરીકે રેલવેનું નાડું તરત ભરાઈ જાય છે, એ ફેલ છે, ત્યાં ફેલ છે. બાકી મોટાભાગે સારું કવરઅપ કર્યું છે એવું હું કહી શકું છું.